શન ટ્રસ્ટ દ્વારા સરકારી જમીન નહીં પરંતુ પ્રાઇવેટ જમીન એટલે કે દાતાઓને અને રાષ્ટ્ર ના નિર્માણમાં ઉપયોગી થતું હોય છે આપણા દેશના તત્કાલીન રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ પણ શિક્ષણ મેળવી અને આગળ તો એ

સાદા કિરામ અને ઉલમા કિરામ પણ હાજર હતા ઘણા બધા અન્ય સમાજોમાં જોઈએ તો પરમ પૂજ્ય સાધ્વી શિલાપીજી મહારાજ એ પણ ઉપસ્થિત હતા ત્યારબાદ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત હતા એમાં સંસદ સભ્ય સોરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા શિક્ષણ આપણી શાળામાં

તાલુકા મુસ્લિમ સમાજની જે આપણે કહીએ કે દિલ માં હતો પણ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ હિંમત કરી ત્યારે આજે તમે જોઈ શકો છો કે આજે અહિયાં આ પંડાલ છે જે એ પણ ટૂંકો પાડવા લાગી ગયો એના માટે એટલે લોકો એ વધાવ્યું છે આ પ્રોગ્રામ તેના માટે દરેક વ્યક્તિનો હું આભાર માનું છું

નાની ઉમર માં આટલો મોટો દાન એ તો કઈ ન કેવાય કોઈ વ્યક્તિ ને પહેલ તો કરવી જ જોઈએ હું જીવતો છું ત્યાં સુધી મારા પૈસા મારા કામના મર્યા પછી મારા પૈસા મારા કઈ કામના